નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, અમારી RK you educator YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ લેવાયેલા શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વારા ધોરણ આઠના ગણિત વિષયના પેપર સોલ્યુશનની અંદર આપણે મળી રહ્યા છીએ. ચાલો હવે આપણે જોઈએ પેપર સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને આપણે લખવાનો છે. તો પ્રશ્ન નંબર એક છે, સાત એક્સની ત્રણ ઘાત વત્તા ચાર એક્સ વત્તા પાંચ બહુપદીમાં ખાલી જગ્યા પદો છે. તો કુલ કેટલા પદો છે? તો ત્રણ પદ છે, જેનો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર બે છે, એક હજારના પંદર ટકા એટલે, તો એક હજારના પંદર ટકા એટલે જવાબ આવશે એ, એકસો ને પચાસ જેટલા થાય છે. પ્રશ્ન નંબર ત્રણ છે, એક ચોરસ પરિમિતિ, એક ચોરસની પરિમિતિ અઠ્યાવીસ સેમી છે, તો તેની બાજુની લંબાઈ, જો ચોરસની પરિમિતિ આવે એટલે ચાર ગુણ્યા લંબાઈ આવે, તો ચાર ગુણ્યા લંબાઈ એટલે ચાર વડે એને ભાગશો તો તમને સાત જેટલી એની બાજુ મળશે, તો જવાબ આવશે એ સાત. પ્રશ્ન નંબર ચાર, આઠ એક્સનો વર્ગ ગુણ્યા માઇનસ ચાર એક્સ ગુણ્યા જીરો બરાબર શું થાય? તો કોઈ પણ સંખ્યાને જ્યારે પણ જીરો સાથે ગુણવામાં આવે તો એ બધા જ સંખ્યા ગુણાકાર જીરો થઈ જાય છે, તો જેનો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર પાંચ છે, એક કિલોગ્રામ ચોખાની કિંમત પચાસ રૂપિયા હોય તો પાંચ કિલોગ્રામ, તો એને બંનેનો ગુણાકાર થઈ જતો હોય છે, તો પચાસ ગુણ્યા પાંચ બરાબર બસો ને પચાસ, જેનો જવાબ આવે છે એ. પ્રશ્ન નંબર છ, બિંદુ ચાર કૌંસની અંદર ચાર ડેશ પાંચનો વાય નિર્દેશક એટલે વાય ઉપર કયું બિંદુ આવે છે? તો વાય ઉપર પાંચ આવશે અને એક્સ ઉપર ચાર આવે છે. પ્રશ્ન નંબર સાત છે, એક્યાસી એનો વર્ગ ઓછા પચીસ, તો અહીંયા એક્યાસી એટલે નવનો વર્ગ, તો નવ અને એનો વર્ગ પણ છે, તો નવ એ કૌંસની બાર વર્ગ, અહીંયા ઓછા પાંચનો વર્ગ, તો એકવાર વત્તા ને એકવાર ઓછા, તો જેનો જવાબ આવશે નવ એ વત્તા પાંચ, નવ એ ઓછા પાંચ. પ્રશ્ન નંબર આઠ છે, ત્રીસ રૂપિયા અને સાઠ રૂપિયાનો ગુણોત્તર, તો ત્રીસ ઉપર અંશમાં રહેશે અને સાઠ નીચે રહેશે, તો બંનેનો ભાગાકાર કરીએ તો એક જેમ બે આવશે, જે અહીંયા જવાબ આપે છે બી, એક જેમ બે. પ્રશ્ન નંબર નવ છે, એ વત્તા બી કૌંસની અંદર એ ઓછા બી, તો એક વાર વત્તા અને એક વાર ઓછા, તો બંને ઉપર વર્ગ હોય ત્યારે આવું બનશે.
અને વચ્ચે ચિહ્ન બાદબાકીનું હોવું જોઈએ. તો પ્રશ્ન અહીંયા જવાબ નવનો બી જવાબ આવશે, એનો વર્ગ ઓછા બીનો વર્ગ. પ્રશ્ન નંબર દસ છે, એક મીટર ઘન બરાબર કેટલા થાય, કેટલા લીટર થાય? તો જવાબ આવશે ડી, એક હજાર લીટર થાય છે. પ્રશ્ન એકનો બ છે, ખરા ખોટા તમારે લખવાના છે. પ્રશ્ન એકની એક સેમી બાજુ સમઘનનું પૃષ્ઠફળ એક સેમી વર્ગ જેટલું થાય છે, તો એ ખોટું છે. બીજો પ્રશ્ન, પાંચ પૈસા અને દસ સેમીનો ગુણોત્તર એક જેમ બે થાય, તો અહીંયા બંને જુઓ, એક પૈસા છે ને બીજો સેન્ટીમીટર છે, તો બંનેનો ગુણોત્તર ક્યારે શક્ય નથી, કારણ કે બંને એકમો સરખા હોવા જોઈએ ત્યારે આપણે એની સરખામણી કરી શકીએ. પ્રશ્ન નંબર ત્રણ, જીએસટીનું પૂરું નામ ગુડ્સ એન્ડ પબ્લિક ટેક્સ છે, તો એ પબ્લિક નહીં પણ સર્વિસ ટેક્સ છે, તો એ પણ વિધાન ખોટું છે. પ્રશ્ન ચાર, એક્સની દસ ઘાત ભાગ્યા એક્સની માઇનસ દસ ઘાત, તો માઇનસ દસ ઘાતને નીચે લઈ જઈએ તો એ શું થઈ જાય છે? પ્લસ, એટલે બરાબર એક જવાબ આવશે, તો એ વિધાન સાચું છે, બરાબર. પ્રશ્ન નંબર પાંચ છે, એક્સ ઓછા એક એ ત્રિપદી છે, તો ખોટું છે, કારણ કે એ દ્વિપદી જ છે, બે પદ જ છે એની અંદર. પ્રશ્ન નંબર છ, એક્સ ઓછા ત્રણ એક્સ ઓછા ત્રણ બરાબર એક્સ ઓછા ત્રણનો વર્ગ, તો એ પણ અહીંયા સાચું વિધાન છે. પ્રશ્ન બે અ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા ભરો. પ્રશ્ન બે અનો પહેલો પ્રશ્ન છે, જો એ અને બી સમપ્રમાણમાં હોય તો એ ભાગ્યા બી અચળ હોય છે. પ્રશ્ન બે, નળાકાર વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર ટુ પાઈ આર એચ થાય છે. પ્રશ્ન ત્રણ છે, ઉગમ બિંદુના યામ. ઉગમ બિંદુ એટલે જ્યાંથી રેખા શરૂઆત થતી હોય ત્યાં ઉગમ બિંદુ જીરો જીરો યામ હોય છે. પ્રશ્ન ચાર છે, સાત એક્સ સાત એક્સ વાયમાં સહગુણક, સહગુણક એટલે સાથે ગુણાયેલા, તો એક્સ વાયને સાથે ગુણાયેલા સાત છે. પ્રશ્ન પાંચ છે, ચાર એક્સનો વર્ગ વત્તા બાર એક્સ વત્તા નવ, તો એને આપણે અવયવ પાડીને જો એના મૂલ્ય શોધવામાં આવે તો બે એક્સ વત્તા ત્રણ કૌંસ બાર વર્ગ. પ્રશ્ન નંબર છ, કોઈપણ રકમના બે વર્ષના સાદા વ્યાજ કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજ, તો શરૂઆતના બંને વર્ષના ચક્રવૃદ્ધિ અને સાદા વ્યાજ સરખા હોય છે. પ્રશ્ન સાત છે, માઇનસ એક્સનો વર્ગ સોરી એક્સની ઉપર માઇનસ બે ઘાત ગુણ્યા એક્સની ઉપર માઇનસ પાંચ ઘાત, તો બંનેનો આધાર સરખો છે એટલે ઘાતનો સરવાળો થાય અને સરવાળો કરીએ એટલે એક્સની માઇનસ પાંચ ઘાત થાય છે. પ્રશ્ન નંબર આઠ છે, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, તો આમનો ગુણાકાર થાય બે દુ ચાર, ચાર તરી બાર, બાર સંખ્યાનો ગુણાકાર થાય અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ, એટલે બાર એક્સનો વર્ગનો થાય.
પ્રશ્ન નંબર નવ છે, પચાસ હજારને પ્રમાણિત સ્વરૂપમાં, પ્રમાણિત એટલે ઘાત સ્વરૂપે ફેરવાનું હોય છે, તો પાંચ અને પાછળ જેટલા મીંડા હોય એટલા દસની ઉપર એ ઘાત દર્શાવી લેવી, તો દસની ઉપર ચાર ઘાત થાય. પ્રશ્ન નંબર દસ છે, ગુણોત્તર દર્શાવવા બંને રાશિઓનો એકમો સરખા હોવા જોઈએ. જ્યારે પણ તમે કોઈ પણ રાશિને સરખામણી કરો છો ત્યારે કિલો હોય તો કિલો, મીટર હોય તો મીટર, સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર જેવા એકમો હોવા જોઈએ, તો જ એની સરખામણી થઈ શકે છે. પ્રશ્ન બેનો બ, સાચા જોડકા બનાવો. એને બી સાથે જોડવાની છે, તો એક્સ, પ્રશ્ન પહેલો છે એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા બે કૌંસની અંદર, તો એ બંનેનો જો ગુણાકાર કરવામાં આવે તો એનો ગુણાકાર થાય છે એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા છ. બીજો પ્રશ્ન છે એક્સ ઓછા ત્રણ કૌંસની અંદર એક્સ ઓછા બે, તો જો એ બંનેને પણ ગુણાકાર કરવામાં આવે તો એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા છ, જેનો જવાબ સી આવે છે. પ્રશ્ન ત્રણ છે એક્સ વત્તા ત્રણ કૌંસની અંદર એક્સ ઓછા બે કૌંસની અંદર, જો આ બંનેનો ગુણાકાર કરવામાં આવે તો જવાબ એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા છ, તો જવાબ ડી આવે છે. પ્રશ્ન ચાર છે એક્સ ઓછા ત્રણ એક્સ વત્તા બે કૌંસની અંદર, તો જો આ બંનેનો પણ ગુણાકાર કરવામાં આવે તો એક્સનો વર્ગ ઓછા છ ઓછા સોરી એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા છ, તો એમનો જે જવાબ એ આવે છે. પ્રશ્ન બેનો ક, નીચે આપેલા સંખ્યાનો ગુણોત્તર શોધો. તો સાતસો પચાસ મીટર અને એક કિલો કિલોમીટર, તો કિલોમીટરને મીટરમાં ફેરવવા પડશે, તો એક કિલોમીટરના મીટર થાય છે એક હજાર, તો સાતસો પચાસ ભાગ્યા એક હજાર એટલે થાય છે ત્રણ જેમ ચાર. પ્રશ્ન ત્રણ અ, આલેખના આધારે પ્રશ્નનો જવાબ લખો. તો અહીંયા આલેખ આપ્યો છે ને એ આલેખના આધારે તમારે શું કરવાનું છે, તાપમાન કેટલું છે તો એ જો નીચે સમય આપ્યો છે અને તાપમાનનો, તો તાપમાન વિરુદ્ધ સમયનો આલેખ આપ્યો છે ને એના આધારે તમારે જવાબ લખવાના છે. બપોરે એક વાગે દર્દીનું બપોરે એક વાગે દર્દીનું શરીરનું તાપમાન શું હતું? તો તમારે એક વાગે ક્યાં છે? તો બારની અને બેની વચ્ચે એક છે, તો ત્યારે તાપમાન કેટલું હતું? તો છત્રીસ પોઈન્ટ પાંચ જેટલું સેલ્સિયસ થાય છે. પ્રશ્ન બે, દર્દીના શરીરનું તાપમાન અડત્રીસ પોઈન્ટ પાંચ ક્યારે હતું? તો તમારે જોવાનું અડત્રીસ પોઈન્ટ પાંચ, તો એ જે છે એ બાર બપોરે બાર વાગે અડત્રીસ પોઈન્ટ પાંચ દર્દીના શરીરનું તાપમાન હતું. પ્રશ્ન ત્રણ છે, આ સમગ્ર સમય દરમિયાન દર્દીનું તાપમાન બે વખત સરખું રહ્યું, આ બંને સમય કયા હતા? તો અહીંયા જોવાનું કે બંને તો જુઓ એક એક અને બે વાગ્યા, એક વાગ્યા અને બે વાગે બંને વખતે તાપમાન સરખું રહ્યું કે ભાઈ કેટલું હતું? તો છત્રીસ પોઈન્ટ પાંચ, છત્રીસ પોઈન્ટ પાંચ. બપોરે એક ત્રીસ એક વાગીને ત્રીસ કલાકે દર્દીનું તાપમાન શું હતું? તો એક વાગીને ત્રીસ એટલે એ પણ એ વખતે જુઓ બે એક વાગ્યા અને બે વાગ્યા વચ્ચે સરખું જ તાપમાન હતું, એ તો છે છત્રીસ પોઈન્ટ પાંચ સેલ્સિયસ. પ્રશ્ન પાંચ છે, સમયના કયા ગાળામાં દર્દીનું તાપમાન વધી રહ્યું જણાય છે? તો જુઓ વધે છે ક્યારે? તો દસ વાગ્યાથી લઈ અને બાર વાગ્યા સુધી, દસથી આમ તો અગિયાર છે, તો અહીંયા સવારે નવથી દસ અને સવારે દસથી અગિયાર અને બપોરે બેથી ત્રણ, બેથી ત્રણના સમયગાળાની અંદર ફરી પાછું જુઓ વધે છે, તો આલેખ ઉપર જઈ રહ્યો છે. માહિતીના આધારે આલેખ દોરવાનો છે. તો અહીંયા તમારે એક આલેખ પેપર લેવાનું છે અને એ આલેખ પેપરની અંદર તમારે આ જે અંક આપ્યા છે કે એક સેમી બરાબર ચાર સેમી ચોરસ લેવાનું છે અને આલેખ દોરવાનો છે. પછી અહીંયા સરવાળો કરવાનો છે, તો એક્સ જે પદ એક જેવા હોય છે એમનો સરવાળો કરવાનો અને સંખ્યા સંખ્યાનો સરવાળો કરવાનો. પછી બીજો પ્રશ્ન છે, ત્રણ જેમ ચારને ટકાવારીમાં ફેરવો તો ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા સો, ટકાવારીમાં જ્યારે ફેરવવાનું હોય ત્યારે સો વડે ગુણવાના થશે. પ્રશ્ન ત્રણ, દસ સેમી લંબાઈ ધરાવતા સમઘનનું પૃષ્ઠફળ, તો સમઘનનું પૃષ્ઠફળ મૂકી એલ સિક્સ એલ ઘન અને પછી તમારે એને ગણવાનો રહેશે. પ્રશ્ન ચાર, નીચેના દાખલા ગણો, તો અહીંયા તમારે ફરી પાછા એમનો ગુણાકાર કરી અને પછી સરવાળો કરવાનો થશે. પ્રશ્ન ચાર અનો બીજો, નીચે આકૃતિમાં આપેલા ચતુષ્કોણના આકારના ક્ષેત્રફળ, ક્ષેત્રફળ શોધવાનું, તો ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર તમે જાણો છો, તો એ સૂત્ર મૂકી અને આની ગણતરી કરવાની રહેશે. પ્રશ્ન ત્રણ, એક ફેક્ટરીમાં નિશ્ચિત સંખ્યાની વસ્તુઓ ત્રેસઠ દિવસમાં બનાવવામાં આવશે, બનાવવા બેતાલીસ યંત્રોની જરૂર પડે છે. આજના દિવસની વસ્તુઓ ચોપન દિવસમાં કેટલા યંત્રો જોઈએ? તો એ તમારે કામ અને મહેનતાણાના અંદર સરખામણી માત્ર સૂત્ર આપેલું જ છે. પ્રશ્ન ચાર, સાદુરૂપ આપો, તો એમનો તમારે શું કરવાનું છે? કાં તો એનું વિભાજન કરીને પછી સાદુરૂપ આપો, કાં પછી તમે એને ઉપર નીચે જો સરખા હોય તો ઉડાવીને પણ એને ગણતરી કરી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, એક એક્ટિવા બેતાલીસ હજારમાં ખરીદવામાં આવ્યું, તેની કિંમતમાં આઠ ટકાના દરે પ્રતિ વર્ષનો ઘટાડો થાય છે, તો એક વર્ષના અંતે તેની કિંમત કેટલી થાય? દર વર્ષે આઠ ટકા એટલે બેતાલીસ હજારના આઠ ટકા પ્રમાણે તમારે ગુણાકાર કરવાનો થશે. એટલે I think something એનો ચારસો વીસ ગુણ્યા આઠ, ચારસો વીસ આઠ એટલે સોળ ને બત્રીસ, તેત્રીસો ને વીસ રૂપિયા જેવું સમથિંગ વર્ષે ઘટશે. એ રીતે કરીને તમારે ગણવાનું થશે. પ્રશ્ન ચારનો બ, સૂચના મુજબ ગણો, કિંમત શોધો, તો એમની ગુણાકાર કરીને તમારી કિંમત શોધવાની છે. પછી પ્રશ્ન બે, આઠ લીટર તેલના ત્રણસો ચોરાસી થાય તો પંદર લીટર, તો પહેલાં તો આઠ વડે ત્રણસો ચોરાસી ભાગશો તો તમને ખબર પડશે કે એક લીટરનો ભાવ શું છે, અને પછી જે એક લીટરનો મળે એને પંદર લીટર વડે તમારે ગુણવાના થશે. પ્રશ્ન પાંચ એ નીચેના દાખલા ગણો, ના અવયવ પાડવાના છે, તો સોળ એક્સનો વર્ગ એટલે ચાર એક્સનો વર્ગ અને અહીંયા એક્યાસી છે, તો આ બંનેને તમારે ભેગા કરીને લખવાના થશે. પ્રશ્ન બે, એક્સની ઘન વત્તા છ એક્સનો વર્ગ વત્તા પાંચ એક્સ વત્તા ત્રીસ, એમના પણ અવયવ પાડવાના છે. એક રોલરની ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ મીટર હોય, ઊંચાઈ બે મીટર હોય તો રોલર દસ આંટા મારવા માટે, તો અહીંયા વર્તુળનું તમારે ક્ષેત્રફળ મૂકીને ગણવાનું રહેશે. એક કબાટ પાંચ ટકા વળતર આપીને પાંચ હજાર બસો ને પચીસ રૂપિયામાં વેચેલ છે, તો એની છાપેલી કિંમત, તો એના ટકાવારી જે મળતી હોય એ મેળવી અને પછી એની અંદર આ પાંચ હજાર બસો પચીસમાં ઉમેરી લેવાના, તો છાપેલી કિંમત તમને મળી જશે. એક થપ્પીમાં વીસ મીમી જાડાઈ હોય એવી પાંચ ચોપડી અને ઝીરો પોઈન્ટ સોળ એમએમની જાડાઈના પાંચ કાગળ ગોઠવેલા હોય તો થપ્પીની કુલ ઊંચાઈ, તો એમનો કુલ સરવાળો ઊંચાઈનો મળી જશે તમને. એની અંદર વીસ મીમીની અંદર ઝીરો પોઈન્ટ સોળ, પહેલાં તો ઝીરો પોઈન્ટ સોળ મીમીને પાંચ વડે ગુણશો અને જે ગુણાકાર મળે છે એને બંનેના ગુણાકાર કરીને સરવાળો કરશો એટલે કુલ થપ્પીની ઊંચાઈ તમને મળી જશે. પ્રશ્ન પાંચનો બ, સૂચના મુજબ ગણો. છ પી ક્યુનો વર્ગ આર ઘન ભાગ્યા અગિયાર ક્યુ આરનો વર્ગ શોધો, તો એને તમારે ભાગાકાર કરીને સરખા હોય એટલાને ઉડાડી લેવા, તો તમને સરળતાથી જવાબ મળી રહેશે. પ્રશ્ન બે છે, ત્રણ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા એકમાંથી બે એક્સનો વર્ગ વત્તા છ એક્સ ઓછા આઠ બાદ કરો, તો એ તમે જે પદ સરખા હોય એને એની નીચે ગોઠવી અને પછી બાદબાકી કરશો તો સરળતાથી તમારી બાદબાકી થઈ જશે. તો આ હતું ધોરણ સાતનું ગણિત વિષયનું પેપર સોલ્યુશન.